હેલ્થવન સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પ્રથમ રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીની શરૂઆત. હેલ્થવન સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અમદાવાદની એક અગ્રણી હોસ્પિટલની એક છે, જે આધુનિક તબીબી સેવાઓ અને આધુનિક સુવિધાઓ પૂરી પાડે છે. અમે 2017માં અમારી સફરની શરૂઆત કરી હતી અને આજે ગુજરાતમાં અમારી પાંચ હોસ્પિટલ છે, 3 અમદાવાદમાં, 1 હિંમતનગરમાં અને 1 મોડાસામાં, જેમની કુલ બેડ ક્ષમતા 600થી વધુ છે. હેલ્થ વન જેમાં છેલ્લા 2 વર્ષમાં સફળતાપૂર્વક 3 હાડકાની ટ્રાન્સપ્લાન્ટ અને 32 બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા છે, જે સસ્વાન અમારી પાંચેય હોસ્પિટલમાં થઈને એમ અમે અત્યાર સુધીમાં 60,000થી વધુ દર્દીઓને સારવાર આપી ચૂક્યા છીએ અને અમારો પ્રયાસ છે કે ગુજરાતમાં એક અગ્રણી ટર્શરી કેર હોસ્પિટલ તરીકે સ્થાપિત થઈએ. આજે અમને જણાવતા ખુશી થાય છે કે આજથી હેલ્થ વન સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીની શરૂઆત થઈ રહી છે. Cuvis Biored આ રોબોટિક અને જોઈન્ટ રિપ્લેસમેન્ટના દર્દીઓને સર્વોચ્ચ ધોરણની સારવાર પ્રદાન કરી રહ્યા છું. Cuvis Biored રોબોટિક સિસ્ટમના મુખ્ય તબક્કાઓ: આધુનિક ટેકનોલોજી, Cuvis Biored.
Doctor Saurabh Patel છે. હું રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન તરીકે અહીંયા હેલ્થ વનમાં સ્ટાર્ટ કર્યું અને હું જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન છું, સાથે હું છું. આપણે ફર્સ્ટ કાલે વેસ્ટ ઇન્ડિયાનો સૌથી પહેલો ફર્સ્ટ જોઈન્ટ, આખા વેસ્ટ ઇન્ડિયાનો મિડલ પીવટ રોબોટિક જોઈન્ટ છે, એ આપણે કાલે સવારે 10 વાગે કર્યો હેલ્થ વન શીલજ ખાતે. અને એ જોઈન્ટની ખાસિયત એ છે કે એમાં એકદમ કુદરતી સાંધાની ફિલિંગ આવે છે પેશન્ટને, એટલે આપણે ફર્સ્ટ એવર અહીંયા આપણે ગુજરાતમાં આ જોઈન્ટ થયો રોબોટિક રીતે, એટલે કાલે જ કર્યો. અને એનાથી ફ્યુચરમાં પેશન્ટને જે એનાટોમિકલ નોર્મલ ની હોય, કુદરતી સાંધાની ફિલિંગ આવશે અને પેશન્ટને ફરવામાં, રૂટીન એક્ટિવિટીઝમાં બહુ જ હેલ્પફુલ થાય છે. ફ્યુચરમાં આપણે હવે જે એડવાન્સ ટેકનોલોજી આવી રહી છે ડે બાય ડે, તો એમાં આપણે આ એકદમ લેટેસ્ટ જે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં જે લેટેસ્ટ ટેકનોલોજી છે એ આપણા સેન્ટરમાં ડેવલપ કરી છે અને ફ્યુચરમાં મેક્સિમમ પેશન્ટ એનો લાભ લઈ શકે એવી ઈચ્છા રાખીએ છીએ, કે જેમાંથી પેશન્ટને પ્રિસિઝન અને જે કહેવાય ને કે એક્યુરસી એ વધી જતી હોય છે. આ ડૉક્ટર્સને એક હેલ્પ કરતી સિસ્ટમ છે કે જે ડૉક્ટરને ઇમ્પ્રૂવ કરવામાં કામ, જે એમને રિઝલ્ટ, એન્ડ રિઝલ્ટ આપવું છે, એમાં આનાથી ફાયદો થાય છે કે એન્ડ રિઝલ્ટ બહુ જ સારું.